ભરૂચ LCBની ટીમે અંકલેશ્વર રાજપીપલા ચોકડી નજીકથી દેશી હાથ બનાવટના કટ્ટા સાથે એક ઈસમને ઝડપી પાડ્યો હતો, તો અંધારાનો લાભ લઈને નાસી જનારને ઝડપી પાડવાની કવાયત હાથ ધરવામાં આવી હતી. બનાવની પ્રાપ્ત ભરૂચ ક્રાઇમ બ્રાન્ચમાંથી મળતી માહિતી અનુસાર, આગામી દિવસોમાં આવનાર તહેવારોના અનુસંધાને તેમજ ઉપલી અધિકારીઓની સૂચના મુજબ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુસર ભરૂચ ક્રાઇમ બ્રાન્ચની ટીમ અંકલેશ્વર રાજપીપલા ચોકડી ઓવરબ્રિજ નજીક પેટ્રોલિંગમાં હાજર હતી. તે દરમિયાન માહિતી મળી હતી કે રાજપીપલા ચોકડી ઓવરબ્રિજ સર્વિસ રોડ પૂરો થાય ત્યાં બે ઈસમો રોડની સાઈડે હોન્ડા સાઇન મોટરસાયકલ કે જેનો રજિસ્ટ્રેશન નંબર GJ 16 DH 6390 park કરી ઉભેલ છે, જે પૈકી એક ઈસમ પાસે દેશી હાથ બનાવટની પિસ્તોલ જેવું હથિયાર હોય તેમજ બંને ઈસમો ભેગા મળી કોઈ ગુનાહિત કૃત્યને અંજામ આપવાની ફિરાકમાં હોય જેવી ચોક્કસ માહિતીના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે માહિતીવાળી જગ્યા પર પહોંચતા બે પૈકી એક ઈસમ રાત્રિના અંધારાનો લાભ લઈ મોટરસાયકલ મૂકી નાસી ગયેલ હતો. તેમજ ભરતભાઈ માલાભાઈ બાબા નાઓને ઝડપી પાડી તેની અંગઝડતી કરતા કમરમાં જમણી બાજુ ખોસેલ એક દેશી હાથ બનાવટની પિસ્તોલ તથા ભરેલ મેગેઝિન નંગ 2 મળી આવ્યા હોય. પકડેલ ઈસમને હથિયાર બાબતે ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા તેણે જણાવેલ કે જોલવા ગામે પંચાયતની દુકાનમાં રહેતા પોતાના મિત્ર રોહિત મંડલે ગુનાહિત કામ કરવા માટે રાજપીપળા ચોકડી બોલાવ્યો હતો તેવી હકીકત જણાવતા પોલીસે દેશી હાથ બનાવટનો કટ્ટો આપી જનાર અને સ્થળ પરથી નાસી જનારને વોન્ટેડ જાહેર કરી બંને ઈસમો વિરુદ્ધ આર્મ્સ એક્ટની સંલગ્ન કલમો હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરી વધુ તપાસ અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકે સોંપવામાં આવી હતી.